ખેતરનો જીરો નેદાઈ ગયો છે, નેદવાનું બાકી છે, ઘર વાખરી છે, ચા બનેરી છે, દશરથભાઈ મૂળો ખાઈ રહ્યા છે, વાહણ પડ્યા છે. લે બોલ તો ભાઈ બોલો.
મિત્રો, મારા કાકો મજા છે.
Good morning.
અને મિત્રો, સોલાર પણ છે અને મિત્રો થાળી પણ છે અને મિત્રો બાઇક પણ છે અને મિત્રો જીરું પણ સારું છે. મિત્રો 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 જીરું પણ છે સારું. મિત્રો, જીરું પણ સારું છે અને મિત્રો પરાન ગાયો છે. તો મિત્રો, પરાન ગાયો છે. આ સોમનંદી છે મિત્રો, આ સોમનંદી અને મોકળી ગાય અને મિત્રો પરાન લેડલા છે અને મિત્રો પરાન જીરું પણ છે અને જીરું પણ સારું પણ છે મિત્રો. તો મિત્રો, જીરું પણ સારું પણ દેખાય છે અને મિત્રો મિત્રો પરાન આડા છે, એ પરાન સાચી પડી છે મિત્રો. અને વાત હતા મિત્રો, આને કે રીરું પણ સારું છે મિત્રો. તો મિત્રો, આ જીરું છે, જેવું લાગ્યું મિત્રો. તો મિત્રો, જીરું પણ છે, જેવું લાગ્યું. પરાન આઈડા પણ છે. તો મિત્રો, જીરું પણ છે અને આઈડા પણ છે.